નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કાંઈક ને કાંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે જે છે એ મિલેટ્સ એક્સપોની અંદર એ મિત્રો અમે આ આજે એક કહેવાય ને કે અંજીરની ખેતી, જે અંજીર એટલે આપણે એમ થાય કે ભાઈ આ તો અફઘાનના દેશોની અંદર થતી એ આ એક આપણી પ્રોડક્ટ છે. ત્યારે આ અંજીરની ખેતી પણ જે છે એ આપણા વિસ્તારની અંદર એ મિત્રો એ સારી રીતે અને સફળ રીતે જે છે એ ખેતી કરી રહ્યા છે. એવા અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્રોની મુલાકાત મિત્રો આજે આપણે લઈએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો અંજીરની ખેતીની તો વાત કરશું જ, પણ સાથે સાથે એ જયંતિભાઈ ભાલોડિયા કે એમના વિશે તો લગભગ ખેડૂત મિત્રો બધા તમે જાણો જ છો, પણ છતાં એની પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરશું. અને સાથે સાથે સુરેશભાઈ જે છે પૂર્વ સૈનિક એ આપણી સાથે જોડાના છે, તો એમની પાસેથી પણ જે છે એ આ સૈનિકોએ જે છે એ જે દેશની સેવા કરી, પણ અમારા સાથે સાથે અમારા ખેડૂત મિત્રોની સેવા કેવી રીતે કરી શકાય છે એની વાત એ મિત્રો આજે આપણે કરીએ. આપનો પરિચય.
મારું ગામ મોટા આકડિયા, સમર્પણ અંજીર ફાર્મ. એટલે અફઘાનથી આ જે અંજીર થાય છે એ જ વેરાયટી આપણે એ જ ક્વોલિટી અમરેલી જિલ્લામાં મોટા આકડિયામાં થાય છે. 2020માં મેં અંજીરનું વાવેતર કરેલું લોકડાઉનમાં આવ્યા ત્યારે, અને અત્યારે મેં એમાં 10 પ્રોડક્ટ કમ્પ્લીટ કરીને મેં સ્ટોલ ઉપર વેચાણ કરું છું. એમાં જામ બનાવું છું, મીઠાઈ બનાવું છું, અંજીરનો પાવડર, ડ્રાયફ્રૂટ, અંજીરની ચટણી, અંજીરનું અથાણું, અને હજુ મારે 10 પ્રોડક્ટ બીજી કામ ચાલુ છે. એટલે ટોટલ 20 પ્રોડક્ટ આવતા વર્ષ સુધીમાં કમ્પ્લીટ થઈ જશે. અને દરેક અંજીરની જ પ્રોડક્ટ છે જે સ્વાસ્થ્ય માટે બહુ જ ફાયદાકારક છે.
બરોબર છે,
અને અંજીર અમે પ્રાકૃતિક રીતે ગાય આધારિત ખેતી કરીને અમે પકાવેલા છે, એટલે આયુર્વેદમાં પણ પાવડર આનો વપરાશ થાય છે.
બરોબર. અંજીરની ખેતી જે છે એ બીજાની ખેતીની સરખામણીમાં એ તમને કેવી લાગી?
આપણે અંજીર આપણે ખાલી અફઘાનમાં જ થાય એવું જ આપણે માનીએ છીએ, પણ આપણે ત્યાંનું જે વાતાવરણ છે એ જ ટેમ્પરેચર આપણે અમરેલી સૌરાષ્ટ્રમાં પણ છે. અને આમાં મેં 3 પાક લીધા, ચોમાસું, શિયાળુ, ઉનાળુ. વર્ષમાં 3 સિઝન લઈ શકાય છે આ વેરાયટીમાં. અને આ વેરાયટી છે GHG 120 honey test Malaysian variety.
બરોબર બરોબર.
બીજા બધા વર્ષ એક જ વર્ષ અંજીર આવે છે, પણ આમાં 3 વાર ફ્લાવરિંગ આવે છે. પણ આપણે જ્યારે ફાલની જરૂર હોય, ડિમાન્ડ અંજીરની હોય, ત્યારે આપણે ફ્રૂટ આમાં પ્રોડક્શન લઈએ તો આપણને પ્રાઇસ સારા મળે અને અંજીરનો બગાડ ના થાય.
અમારા ખેડૂત મિત્રોને અંજીરની ખેતી કરવી હોય તો તમે કેવી રીતનું માર્ગદર્શન આપી શકશો?
અમે બધી ટોટલી વસ્તુ એને માહિતગાર કરશું, કઈ રીતે વાવવા, કયા સમયે વાવવા, કઈ સાઇઝમાં વાવવા, એનું પ્રોડક્શન ક્યારે લેવું, કઈ રીતે પ્રોસેસ કરવી. ઘણી બધી વસ્તુ આમાં ખેડૂતોને ખબર જ નથી અંજીર કઈ રીતે પકવવા, પણ તમામ માર્ગદર્શન આપીને અમે ખેડૂતને તૈયાર કરશું અને એ પ્રોડક્ટ બનાવતા પણ થશે. અને પાકેલા ફ્રૂટની એટલી માંગ છે કે હું અત્યારે 4-5 અંજીરનું ફળનું બોક્સ છે ને 100 રૂપિયામાં વેચું છું.
અને તો પણ હું અહીંયા લાઈવ વેચી શકું છું, પણ દરેક સિટીમાં વેચાઈને તો આને પહોંચતું કરી શકીએ, કારણ કે 3 દિવસમાં આને ખવાઈ જવું પડે પાકેલું ફ્રૂટ. હવે ડ્રાય ફ્રૂટ જ આપણે ખાધું છે, પાકેલું અંજીર આપણે ખાધું નથી. પણ પાકેલા અંજીરમાં જેટલા ફાયદા છે એટલા ડ્રાય ફ્રૂટમાં નથી, પણ આપણે ડ્રાય ફ્રૂટ જ ખાઈએ છીએ. અને પાકેલું અંજીર છે ને એ ફાઈબરથી ભરપૂર છે, વિટામિન ઈથી ભરપૂર છે, ઓમેગા 3 ઓમેગા 6થી ભરપૂર છે, જે આપણા બાળકોને ખૂબ જ જરૂરી છે.
મિત્રો, જે સુપર ફૂડની વાતો જે કરીએ છીએ ત્યારે આ સુપર ફૂડ આપણા ખેતરમાં પણ થઈ શકે, આવી સરસ મજાની માહિતી એ મિત્રો આપણને આપણા જ વિસ્તારની અંદર અમરેલીના આંકડિયા ગામની અંદર આ અંજીરની ખેતી થઈ રહી છે. ભાલોડિયા સાહેબ, આપ જે છે એ અમારા ખેડૂત મિત્રોને જે છે એ આ અંજીરની ખેતી કરે છે, સાથે સાથે પ્રાકૃતિક ખેતી માટે અમારા ખેડૂત મિત્રોને તમે હું સંદેશો આપો છો?
ખૂબ તો ખુશીની વાત તો હું એ કહું કે સૌરાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર 22થી 23 વર્ષની અમારી યાત્રા, એક એક ગામ, એક એક ખેડૂત, અલગ અલગ આબોહવા, અલગ અલગ જમીન, એની અંદર અમે ખાસ કરીને એ જોયું કે અત્યારે આપણે સાંભળી રહ્યા છે કે સનાતન, સનાતન, સનાતન એટલે કે પ્રકૃતિ, પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયેલું પ્રાકૃતિક, પ્રાકૃતિક ખોરાક, પ્રાકૃતિક જીવન. એની અત્યારની દિવ્યતા આપણે પૂજ્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, આપણા રાજ્યપાલ દેવવ્રતજી રાત દિવસ એક કર્યા છે. મિત્રો, આજ દિવસ સુધીમાં વિશ્વના કોઈ મિનિસ્ટરે ખેડૂતો માટે અને ખેડૂત અને સમાજના લોકો માટે, સ્વાસ્થ્ય માટે જે મહેનત આટલી કોઈ જગ્યાએ જોવા નથી મળી. આ હું વિશ્વાસ સાથે કહું છું, કારણ કે મારી સામે 23 વર્ષનો ઇતિહાસ છે. તો આપણે એ આવી વિરલા વ્યક્તિઓના મનના વિચારોને વધાવવા, ખેડૂતો પોતાના ફાર્મની અંદર આ ઉત્પાદન કરી અને આવા સ્ટોલની અંદર મેન સૌરાષ્ટ્રના સિટી રાજકોટની અંદર તો ઠીક છે, વિશ્વની અંદરથી લોકો એમના ફાર્મ સુધી પહોંચવા માંડ્યા. તો અમારો એક 20-25 વર્ષ પહેલા જે મિશન હતું કે વાતો નહીં કરી બતાવો, એટલે એક એક બાગાયતને સૌરાષ્ટ્રની અંદર અમે લાવ્યા અને એને સક્સેસ કરવા માટે ગુરુઓ અને એ ખેડૂત પરિવારનો સહયોગ મળ્યો. અને ત્યાર પછી દાડમની ખેતી એટલી આપણે જોઈ રહ્યા છે, ડ્રેગન ફ્રૂટની ખેતી, એપલ બોરની ખેતી હોય, સુરેન્દ્રનગર બાજુ આપણે જોઈએ છે ગ્રેપ્સની, દ્રાક્ષની ખેતી હોય છે, અને અમરેલી બાજુ આ અંજીરની ખેતી, આ સાથે અનેક પ્રકારની બાગાયતી ખેતી આપણા સૌરાષ્ટ્રમાં થવા લાગી છે. તો મને તો અંતર હૃદયથી એવી ખુશી છે, કારણ કે અમારી સાથેનું જે પ્રતિનિધિ મંડળ 22 વર્ષમાં પૂજા કયો, સત્સંગ કયો, ભક્તિ કયો અને વાલા કયો, અમારી નાત કયો, તો અમારો ખેડૂત. અને અમારો ખેડૂત જો અમુક વર્લ્ડની કંપનીઓ 300%, 200%ના પ્રોફિટ દરે હોય અને મારો સૌરાષ્ટ્રનો ખેડૂત માઇનસ પ્રોફિટ દરની અંદર હોય અને એના માટે હવે આ નવી તકની શરૂઆત થઈ હોય, તો મિત્રો ગમે ત્યાં બિઝનેસ કરો, ગમે ત્યાં જોબ કરતા હો, પણ તમારી ખેતી એને વેચશો નહીં. એ ખેતીની અંદર યોગ્ય કન્સલ્ટન્સી અમારા ગ્રીન સોરઠ ગ્રુપ જેવા, સાથે સાથે એ જે મૂળિયા સાહેબ. મિત્રો, એક સરસ મજાની વાત કહું, આજથી 25 વર્ષ પહેલા જગદીશભાઈ ધાનાણી ઈટીવી અંધાતા કાર્યક્રમ આવતો ત્યારે અમારા ઘણા બધા કાર્યક્રમો આવતા. આ સાથે વજુભાઈ ગામનો ચોરો કાર્યક્રમ, એના થકી અમે જે પ્રશ્નોમાંથી એટલા બધા ખેડૂતોના પત્રો આવતા હતા. આ સાથે અમે ભારતના કેટલાય ગામડા સુધી જતા હતા ત્યારે ખેડૂતો રાહ જોતા હતા. અને આવા પ્રચારકો આજે હું એજે મુડિયા સાહેબનો એટલો ધન્યવાદ આપું છું કે આપણે બજારની અંદર ઘણી બધી એડવર્ટાઇઝ જાહેરાત જાણતા હશું, ખેડૂતની જાહેરાત કરતી આવી વ્યક્તિઓ ખરેખર એક ઋષિ સમાન છે. તમે નવી કાંઈ શોધ કરી હોય તો એજે મુડિયા સાહેબના નંબર અમારા ગ્રીન સ્ટોર ગ્રુપની અંદર પણ આવતા હોય, એમને બોલાવજો. અને આપણી ખેડૂતોની જાહેરાત છે વિશ્વ સુધી પહોંચશે તો લોકોને ખબર પડશે. તો ખાસ મિત્રો, આજના એક્સપોની અંદર હું દિનેશભાઈ જેવા ખેડૂત બીજા પણ આવ્યા છે અને સાથે અંજીરનું આવું દિવ્ય ઉત્પાદન મેળવ્યું એ બદલ ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ આપું છું. અને અમારી સાથે સુરેશભાઈ આમીપરા, એટલે વાતો એવી થઈ, જય જવાન જય કિસાન, ખેડૂત જગતનો તાત, પણ એનું સાચું રૂપ હવે શરૂ થશે. તો મિત્રો, જાગૃતતા એ આપણો આર્ય ધર્મ છે. અને ખાસ કરી અને જય જવાન જય કિસાન એટલે કે અમે એક એવું મિશન ઉપર છે, રિટાયર મિલિટરી મેન અને રિટાયર પોલીસમેન હોય એવા ઘણા બધા મિત્રો કે અમારા એક ડીવાયએસપી સાહેબે સાપુતારાની અંદર સ્ટ્રોબેરીની ખેતી ચાલુ કરી હોય, એવી જ રીતે આ બધા રિટાયર જય જવાન કે જેને શરીરની તો ટ્રેનિંગ મળી છે, એની ટ્રેનિંગ ખેડૂતને મળે, ખેડૂતના દીકરાઓના હેલ્થ સુધરે અને ખેડૂતની ટ્રેનિંગ મિલિટરીના રિટાયરમેન્ટોને મળે. આ એક એવો સંગમ ચાલી રહ્યો છે. તો બધાને હું ખાસ કરીને કહું છું, હું ખેડૂત, ખેતી મારો ધર્મ, ખેડૂત મારી નાત અને મારી પૂજા જ પ્રકૃતિ અને પ્રકૃતિનો વિકાસ. અસ્તુ, વંદે માતરમ. એ જે મુડિયા સાહેબ, દિનેશભાઈ, સુરેશભાઈ સાથે જયંતિ ભાલોડિયા. અસ્તુ, વંદે માતરમ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપને જયંતિભાઈ ભાલોડિયા દ્વારા કરવામાં આવી કે ભાઈ ખેતી જે છે એ ખેડૂત સુખી તો બધા સુખી. આ વાત જે છે એ આપણે હકીકતમાં જે ચરિતાર્થ જે છે એ કરતા રહેલા એ છેલ્લા 25-25 વર્ષના જે 25 વર્ષ જે છે એ આર્મીમાં સેવા આપી અને છેલ્લા 25 વર્ષ જે ખેડૂતોના ઉત્થાન માટે જે કામ કરી રહ્યા છે એ ગ્રીન
ગ્રીન સોરઠ.
સોરઠ ગ્રુપને એ Kisan Safarની ટીમ પણ ખૂબ ખૂબ અભિનંદન આપે છે કે ખૂબ ખૂબ જે છે એ આગળ વધે. સાથે સાથે મિત્રો તમે જે છે એ આપણા ખેડૂત મિત્રો માટે જે સુરેશભાઈ પણ આપણે જે છે એ 2 મિનિટ કંઈક કહેશે. સુરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે છે એ આપ રિટાયર્ડ આર્મી મેન તરીકે જ્યારે પ્રાકૃતિક ખેતી તરફ જ્યારે ખેડૂતો વળી રહ્યા છે ત્યારે આપ જે છે એ અમારા ખેડૂત મિત્રોને હું સંદેશો આપો છો?
જય જવાન જય કિસાન, જય કૃષિ પશુ પ્રકૃતિ ધર્મ. મને ગૌરવ છે કે આપણી સરકાર Kisan Safar અને આપણા કિસાન ભાઈઓ જે સૈનિકોને પાસે વધારે વધારે જમીનમાં ઓર્ગેનિક બકાલું, વૃક્ષ અને તેની પાસે જમીન હોય ત્યાં વાવેતર થાય અને જવાનોની તંદુરસ્તી વધે અને રાષ્ટ્રની તંદુરસ્તી વધે, કિસાનોને પણ લાભ મળે, જવાનો પણ રિટાયર થયા પછી ખેતી કરી શકે. અને જવાનો પાસે જે જમીન છે, જે અત્યારે ખેડવામાં નથી આવી, તે જમીન ઓર્ગેનિક જ કહેવાય, જયંતિભાઈનું કહેવું એમ થાય છે, તેમાં પણ અમે ડેવલપ કરાવશું. અને ભારત સૈન્ય અને કિસાનોને ખૂબ મદદ કરી રહ્યા છે, તેનું અમને સૈનિકો વતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાચા અર્થમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવી હોય અને ખેડૂતોનું જો માન સન્માન વધારવું હોય તો બધા લોકો ઓર્ગેનિક ખેતીમાં વધારે મહેનત કરે તેવી આ લોકોની આપણે આશા પૂરી કરી. અને 5 વર્ષની અંદર ઓર્ગેનિક ક્રાંતિ લાવવા માગે છે અમારા ભાઈઓ બધાય, તો તેને આપણે બધાએ સહકાર આપી એવી મારી સર્વને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય કૃષિ ધર્મ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને સાહેબ દ્વારા પણ જે છે કરવામાં આવી. સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. આજે પૂરી ટીમનો જે છે એ અમારા ખેડૂતો માટે ખૂબ સરસ મજાનો સંદેશો આપવા બદલ બધાનો જે છે Kisan Safar ટીમ વતી હું એજે મુળિયા ખૂબ ખૂબ આભાર માનું છું.
લોકોને ડિફેન્સ ઓફ મિનિસ્ટ્રી સપોર્ટ આપે.
ખેડૂત મિત્રો, આપનો એક નંબર દિનેશભાઈ આપજો, જેથી કરીને એક અંજીરની ખેતી વિશેની માહિતી એ તમારી પાસેથી મેળવી શકે.
મારો નંબર સવસૈયા દિનેશભાઈ, 98252, ફરીને બોલો, 9825943531, મોટા આકડિયા, સમર્પણ અંજીર ફાર્મ.
દિનેશભાઈ, આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.